રાજકોટને હરિયાળું બનાવવા અર્થે મંત્રીશ્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં Greater Rajkot Chamber of Commerce and Industries અને સદભાવના વૃદ્ધાશ્રમના સંયુક્ત ઉપક્રમે સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે વૃક્ષારોપણ કાર્યક્રમમાં યોજાયો હતો. આ કાર્યક્રમ હેઠળ rajkot જિલ્લામાં આશરે એક હજાર પાંચસોથી વધુ વૃક્ષોનું વાવતેર કરવામાં આવશે. આ તકે મંત્રીશ્રી મુળુભાઈ બેરાએ એક હજાર પાંચસો જેટલા વૃક્ષોના વાવેતરના સંકલ્પને સમાજ માટેનું મોટું કાર્ય ગણાવતા કહ્યું હતું કે આપણું gujrat રાજ્ય દરેક ક્ષેત્રમાં આગળ છે. દેશનું ગ્રોથ એન્જિન છે. ત્યારે ઔદ્યોગિક વિકાસની સાથે પર્યાવરણના જતન માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યનો વન વિસ્તાર હાલ અગિયાર ટકા છે, જેને વિશેષ પ્રયત્નો થકી ત્રીસ ટકા સુધી લઈ જવાની gujrat સરકારની નેમ છે. અહેવાલ દીપક રાઠોડ.